જિલ્લામાં પણ નાનકડા વિરામ બાદ ફરી મેઘરાજાએ એન્ટ્રી કરી છે. જિલ્લાના પ્રવેશ દ્વાર વઘઈ સહિત આસપાસના વિસ્તારમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બે દિવસના વિરામ દરમિયાન ભારે ગરમી અને બફારો થતો હતો, જોકે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં વરસાદ વરસ્યો છે. મુન્દ્રા તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. તાલુકાના બારોઈ, પ્રાગપર, ચોકડી, ગુંદાલામાં વરસાદ છે, તો માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. ધોળાવીરામાં પણ વરસાદી ઝાપટા. ધીમી ધારે વરસાદ થતા ખેડૂતોમાં ખુશી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat વાસીઓ સાવધાન રહેજો, કારણ કે પૂર પ્રભાવિત 5 જિલ્લામાં કાલ સવાર સુધી રેડ એલર્ટ છે. રાજ્યના કુલ 9 જિલ્લામાં કાલ સવાર સુધીમાં રેડ એલર્ટ છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં રેડ એલર્ટ. ગીર સોમનાથ, રાજકોટ, અમરેલીમાં પણ રેડ એલર્ટ. વલસાડ, નવસારી અને સુરતમાં પણ રેડ એલર્ટ છે. 11 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. પોરબંદરની વાત કરીએ તો શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ અને કોરીવાડ વિસ્તારમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસ્યા છે. શેરી ગલીઓમાં ફરી વળ્યા છે વરસાદી પાણી. વરસાદી પાણીના કારણે લોકોના વાહનો બંધ થઈ ગયા. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો અને જેના કારણે અનેક લોકો પોતાનો જીવ બચાવવા માટે અહીં ત્યાં તેઓએ આશરો લીધો હતો. ત્યારબાદ રેસ્ક્યુની ટીમ પણ ત્યાં પહોંચી અને ત્યારબાદ તેઓને બચાવવામાં આવ્યા. તો કોરીવાડ વિસ્તાર જ્યાં વરસાદી પાણી ઘરની અંદર ઘૂસી ગયા છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ માટે પણ લોકો બહાર નીકળી નથી શકતા એ પ્રકારની પરિસ્થિતિ છે. પોરબંદરમાં હોસ્પિટલ પણ પાણીની અંદર છે. તો કોરીવાડ વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ઘરની અંદર પાણી છે. ગલી, શેરી બધું જ પાણીની અંદર છે. અનેક વૃદ્ધ પોતાનો જીવ બચાવી અને ઘરના ખૂણામાં અથવા તો ટેરેસ ઉપર તેઓ આશરો લઈને બેઠા હતા અને ત્યારબાદ રેસ્ક્યુની ટીમ ત્યાં પહોંચી અને સહી સલામત તેમને બહાર કાઢવામાં આવ્યા.
ટેકરી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં અનેક લોકોના વરસાદી પાણીના કારણે વાહનો છે તે બંધ થઈ ચૂક્યા છે અને તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. અહીંના સ્થાનિકો આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો છે તે પ્રયત્ન કરીશું. શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિનો સામનો તમે કોઈ કરી રહ્યા છો?
અહીં 2 દિવસ ત્યાં અતિશય વરસાદ પડે છે અને આજનો દિવસ એને આજે ઘરમાં પાણી કરી ગયા. કોરીવાડ વિસ્તારમાં બધાના ઘરમાં પાણી ગરી ગયા છે અને હજી વરસાદની છે જ કે સંભાવના હજી ચાલુ રહેશે. છતાં આમ રીતે બધી સેવાતા કરે છે નગરપાલિકાની બધાની સેવા છે, પણ ગટરના હિસાબે પાણી બહુ ભરાઈ ગયા છે અહીંયા.
ચોક્કસ તો પાણી ભરાઈ ચૂક્યા છે. અહીંયા પાણી શા માટે ભરાય છે? શા માટે પાણીનો નિકાલ નથી? તકલીફ કયા પ્રકારની થઈ છે, શું કહેશો?
એ આ ગટરો ને બધી જામ થઈ ગઈ ને આમાં હે ને ઘરમાં તો આમ તમે આમ જોવો તો ખરા, ઘરની હાલત તો જો, અમારે આખું ઘરમાં પાણી છે, ઘરમાં પાણી છે, આ પાણી નિકાસ તો હોવો જોઈએ ને અહીંયા, કારણ કે ગટરો આખી જામ છે. ગટરો સાફ થાય તો કંઈક આ પાણી નીકળે, અને કાંઈ નિકાસ છે જ નહીં. પાણી ગમે તે વરસાદ પડે ત્યાં પાણી ભરાઈ જાય, ગમે એટલો વરસાદ પડે બે ગલીમાં ભરાઈ જાય કોરીવાડમાં, કારણ કે બે જગ્યાએ છે ને પાણીનો નિકાસ છે જ નહીં એમાં, કારણ કે બધું પાણી ત્યાં ભેગું થાય, આખું ગામનું પાણી નીકળવાનું ઓલું નથી ક્યાંય. એટલે ગલીના ઘરોમાં પાણી આખો આમ ગંધારવાળો તો જાઓ તમે ઘરમાં.
ચોક્કસ તો લોકોના ઘરમાં પણ પાણી ફરી વળ્યા છે. કાકા, શું કહેશો, કેટલા વર્ષથી આ જ પ્રકારની પરિસ્થિતિ અને ખરેખર અહીંયા પ્રી મોન્સૂનની કામગીરી થાય છે ખરા?
જોઈ નથી થતી હોય એવી, કદાચ થઈ હશે, ધ્યાન બહાર રહી ગઈ હોય, પણ આ નીચાણવાળો વિભાગ છે. અહીંયા જો પાણી તમારે સાફ રાખવું હોય તો ચોમાસા પહેલા ગટર આખી ચોખ્ખી કરે.
પાણી દર વખતે પાણી
જે અહીંયા સાંઢિયા ગટર છે, ભૂગર્ભ ગટર, જો એક સાંઢિયા ગટર છે, એ સાંઢિયા ગટર આખી ચોખ્ખી કરે તો જ અહીંયા પાણી ના ભરાય. બાકી તો અહીંયા આ જ પરિસ્થિતિ રહેવાની છે.
દર વર્ષે રીસ છે પાણી અહીંયા.
ચોક્કસ તો દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દ્રશ્યોમાં પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સ્થાનિકો આપણી સાથે છે. પોરબંદર શહેરમાં અત્યારે કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, શું કહેશો?
પોરબંદરમાં નીચાણવાળા બધા વિસ્તાર છે, કોરીવાડ છે, બીજું લીમડા ચોક છે, કુંભારો છે, ઠોકર પ્લોટ છે, એ બધું નીચાણવાળો ભાગ આવે છે. આટલામાં બહુ પાણી ભરાય છે.
ચોક્કસ તો શેરીઓની અંદર પાણી છે તે ફરી વળ્યા હોય, વરસાદી પાણી ફરી વળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. લોકોના વાહનોની અંદર પણ પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. લોકોના વાહનો છે તે પડી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. પોરબંદર શહેરની અંદર જ્યાં જ્યાં પણ જોઈએ ત્યાં માત્ર પાણી અને પાણી જ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વરસાદી પાણી ભરાવાથી લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંકિત પોપટ, news18 Gujarati, Ramtekri.
Porbandar, Dwarka, Gir Somnath, Junagadh, કચ્છના કેટલાક વિસ્તારોમાં જોરદાર વરસાદ વરસ્યો છે અને ગઈકાલથી જ મેઘો બરાબરનો મંડાયો છે. તો જૂનાગઢના કેશોદમાં ધોધમાર વરસાદ છે. કેશોદના માણેકવાળા મંદિરમાં ઘૂસ્યા છે પાણી. નાગદેવતા મંદિરમાં ઘૂંટણસમા પાણી છે. જૂનાગઢ જિલ્લામાં સૌથી વધુ કેશોદમાં વરસાદ વરસ્યો છે, જેના લીધે વરસાદી પાણી ફરી વળ્યા છે. મંદિર, ખેતર, ગામ બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ભગવાને પણ જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
તો કેશોદના માણિકવાડામાં આપ જોઈ શકો છો કે ધોધમાર વરસાદ, અડધું મંદિર પાણીમાં ડૂબી ગયું છે. ભગવાન પણ આ પાણીની અંદર જ છે, તેમ છતાં પણ લોકો દર્શન માટે આવી રહ્યા છે અને ભગવાનના આશીર્વાદ લેવા માટે આટલા વરસાદમાં પણ લોકો પહોંચી રહ્યા છે. તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ વિસ્તારોને વરસાદે બરાબરના ધમરોળ્યા છે, જેના કારણે સર્વત્ર પાણી પાણી છે. ખેતરો પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. ક્યાંક પાળો તૂટી જતા ખેતર પાણીમાં પાણી, અત્યારે સર્વત્ર પાણી તેનો પાવર પણ બતાવી રહ્યું છે. અનેક જગ્યાએ વાહનો પણ બંધ થઈ ગયા અને ફસાઈ ગયા છે. તો કેશોદના દ્રશ્યો છે, માણેકવાડામાં મંદિરમાં પાણી ઘૂસી ગયા. જુનાગઢ જિલ્લામાં પણ ભારે વરસાદ, ધસમસતા પાણીમાં વાહનો ફસાયા. નેશનલ હાઈવેના પાળા તૂટતા રસ્તો ધોવાયો. ધસમસતા પાણીથી વધાવી ગામથી સંપર્ક તૂટ્યો છે. ગામ લોકોની ફરિયાદ, નેશનલ ઓથોરિટીએ અમારી સલામતીનો વિચાર ન કર્યો. તેજ પ્રવાહે પાણી આવતા પાળા તૂટ્યા અને ખેતરો પણ ધોવાઈ ગયા છે. તો અનેક ખેતરોને નુકસાન પહોંચ્યું છે. ખેતીને મોટું નુકસાન છે આ વરસાદના કારણે.
જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે અને 3 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. હાલ આપણે જુનાગઢ તાલુકાના વધાવી ગામનો રોડ ઉપર છે. હાલ જે વધાવી ગામનો રસ્તો છે, હું જે આપને રસ્તો બતાવી રહ્યો છે તે રસ્તાનું ધોવાણ થઈ જતા અહીંનો જે રસ્તો છે તે બંધ થયો છે અને વધાવી જવા માટે લોકોએ તલિયાથી અને ઉપરથી જવું પડે છે. ત્યારે આ જેસીબીની મદદથી છે તે પાળો સરખો કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ જોવા જાય તો અહીંના સ્થાનિકો છે તેનું કહેવાનું છે કે અનેક રજૂઆતો હતી છતાં રજૂઆતોને ધ્યાનમાં ન લેતા આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બાપા, શું આપનું નામ છે અને શું તમારી માગણી હતી?
ભાઈ વકમભાઈ ભાદરકા સાહેબ આ કેદુના પારી કરે છે, હજી પારી નથી થઈ અને અમારે ત્યાં ઘરમાં પાણી કરી ગયું છે. કોણ એટલે ફોર પડે? અમે કીધું
તાત્કાલ કરો, કોઈ તાત્કાલ કરતું નથી અને ગામમાં કોઈ સામું જોતું નથી.
અચ્છા, આપનું અહીંના સ્થાને આપનું શું કહેવાનું છે?
અમે કીધું આ પારીને અમે કે એક વર્ષ ધારવી જાઓ, તો એ કે અમે 10 દિવસ કરી દઉં.
પેલા પુલ કરી નાખો અને પારી ચાલવી જાઓ, તો પુલ ન કર્યું ને પારી કરી.
તો અમે કે પારીને તમે ધારવી જાઓ, આખાર આવી ગયું, તો કે અમે 10 દિવસ કરી દઉં, તો એને બદલે વરસાદ ખાય પડી ગયો તો એને કઈ ટાંકી લાગે એમ નથી, અમારા સલામતી રહે એમ નથી.
અચ્છા, આપનું શું કહેવાનું? આપણી સાથે એક અહીંના મિત્ર છે, શું કહેશો આપ?
વધાવી ગામથી જુનાગઢને જોડતો મેઇન રસ્તો એક જ છે અને આ રસ્તામાં એ લોકોએ આખરના સમયે કામ ઉપાડ્યું અને પુલ ન કર્યું અને દિવાલ કરી, દિવાલે પણ અધૂરી કરી અને અત્યારે પારા પણ ધોવાઈ ગયા છે. ગામની અંદર માણસને નુકસાની પણ થાય છે અને ક્યાંય જવું આવવું હોય તો પરિવહનનો રસ્તો પણ બંધ છે. બીજા નંબરમાં નગરપાલિકાનું વાહન આવ્યું એ બી તરાઈ ગયું અને અત્યારે જેસીબી એને કાઢવા આવ્યું છે અને પારા રિપેર કરે. અમારી વાડીઓમાં પાણી ગરી ગયું, જેથી કરીને ઘણી બધી નુકસાની થઈ. આગળ વાંચતા આવતા ખેતરુમાં પણ પાણી અહીંથી આમ વયું ગયું છે, જ્યાં પાણી ધૂળને હિસાબે નિકાસ વ્યવસ્થિત નહોતો, એને કારણે ઘણી બધી નુકસાની આગળ પણ થઈ છે.
જી, ખાસ કરીને જોવા જાય તો અહીંના જે સ્થાનિકો છે, અહીંના પશુપાલકો છે, તેનું કહેવાનું છે કે આજે તંત્રને અનેક રજૂઆત કરવા છતાં પાળો સરખો કરવામાં ન આવ્યો, પાઇપ નાખવાનો આવ્યો, જેને લઈ અને માલઢોરને પણ નુકસાન થયું છે અને અહીં રસ્તો બંધ થઈ જતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અતુલ વ્યાસ, news18 Gujarati, Vadhavi.
ગીર સોમનાથની વાત કરીએ, નદીમાં ટ્રેક્ટર અને જેસીબી ફસાયા છે. મછુંદરી નદીના ધસમસતા પાણીમાં ફસાયા છે અને નદીમાં ધસમસતું પાણી આવી જતા નદીના પાણીમાં ફસાઈ ગયા છે. ઉનાના જુડવડલી ગામે મછુંદરી નદીમાં ચેકડેમનું કામ ચાલતું હતું અને તે સમયે જ અચાનક પાણી આવી જતા ટ્રેક્ટર અને હિટાચી ચાલક બહાર દોડી આવ્યા. જો કે પાણી ઓસરતા ટ્રેક્ટર અને જેસીબીને બહાર કાઢવામાં આવ્યો હતો. દ્વારકામાં જળબંબાકારની સ્થિતિ છે. જામરાવલમાં ધોધમાર વરસાદ છે. રસ્તો બંધ થતા લોકોએ હોડીનો સહારો લેવો પડ્યો છે. રાવલ હનુમાન ધારથી ચંદ્રાવડાને જોડતો આ રોડ બંધ થયો છે. જામરાવલમાં પડેલા ભારે વરસાદના કારણે રાવલ હનુમાન ધાર ચંદ્રાવડાને જોડતો રોડ બંધ થઈ ગયો છે. જામરાવલમાં ધોધમાર વરસાદ અને જ્યાં વાહનો ચાલતા હોય છે, જ્યાં ટુ વ્હીલર ફોર વ્હીલર ચાલતા હોય છે, ત્યાં અત્યારે હોડીનો સહારો લોકો લઈ રહ્યા છે. તો નાવના સહારે અત્યારે લોકો છે. તો દ્વારકામાં ધસમસતા પાણીમાં કાર ફસાઈ. હરિપરથી પાનેલી જતા માર્ગ પર કાર ફસાઈ છે. પાનેલી ગામના કઢિયા પાસે પાણીના વહેણમાં ફસાઈ છે આ ગાડી. ગાડીમાં સવાર તમામ લોકોની મદદે સ્થાનિકો પહોંચી ગયા હતા અને ટ્રેક્ટરની મદદથી સ્થાનિકોએ કાર સવારોને બચાવ્યા. ખાનગી કંપનીની કાર હરિપર પાનેલી માર્ગ પર ફસાઈ હતી અને જેમાં કેટલાક લોકો સવાર પણ હતા. લોકોએ દોરડું ખેંચી અને તેમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. ત્યાં ટ્રેક્ટર પહોંચ્યું. સ્થાનિકો, આસપાસના જે સ્થાનિકો છે તે પહોંચ્યા. ટ્રેક્ટર ત્યાં પહોંચાડવામાં આવ્યું અને ત્યારબાદ દોરડાના સહારે લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદ. પાનેલીથી હરિપરને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ છે. ધોધમાર વરસાદથી કલ્યાણપુર તાલુકામાં ભારે તબાહી છે. રસ્તા પર ધસમસતા પાણીના પૂર વહેતા થયા છે. ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદ અને જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગયા વર્ષે પણ દ્વારકામાં ધમધોકાર વરસાદ વરસ્યો હતો.
દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાએ ફરી તોફાની બેટિંગ શરૂ કરી છે. હું આપને સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામથી હરિપર ગામને જોડતો આ માર્ગ છે. તે માર્ગમાં હાલ ધસમસતા પાણીના પૂર આવી ચૂક્યા છે. જનજીવન પણ પ્રભાવિત થયું છે. વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. હરિપર ગામથી પાનેલી ગામને જોડતો આ માર્ગ છે. તે માર્ગમાં હાલ ધસમસતા પાણીના પૂર આવતા ચારો તરફ નદી જેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે અનેક ગ્રામ્ય વિસ્તારને જોડતા નાના મોટા રસ્તાઓ હાલ બંધ થયા છે. Mukund Mokariya, News18 Gujarati, Devbhumi Dwarka.
તો આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા મુકુંદ પાસેથી. જી મુકુંદ, ગઈકાલથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે, જાણે કે દ્વારકા નગરી ડૂબી ગઈ હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
જી બિલકુલ સંધ્યા, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગઈકાલથી જ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. ખાસ કરીને દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદના કારણે ખેતરો, નદી નાળાઓ તેમજ ગામની બજારોમાં હાલ નદીઓ વહેતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે વાત કરીએ તો કલ્યાણપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારમાંથી જે અન્ય ગામોને જોડતા માર્ગો છે તે માર્ગોમાં પણ હાલ ધસમસતા પાણીના પૂર આવી ચૂક્યા છે. ચારો તરફ ખેતરો, નદી નાળાઓ તથા જે અન્ય સ્થળ છે તેમાં તમામ જગ્યાએ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સંધ્યા.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો રસ્તા, ખેતર, ઘર બધું જ પાણીમાં છે. 6 કલાકમાં 72 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. 23 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ છે. વંથલીમાં 6, કેશોદમાં 5 ઇંચ, પોરબંદરમાં 4 ઇંચ, ખાંભામાં 3.5 ઇંચ વરસાદ છે. જુનાગઢમાં 3, મેંદરડામાં 3 ઇંચ વરસાદ, ઉમરગામ, ઉપલેટા, માળિયા હાટીનામાં પણ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરમાં 13 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. રોકડિયા હનુમાન મંદિર નજીક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. મફતિયાપરા વિસ્તારમાં 13 લોકોનું રેસ્ક્યુ કરાયું છે. લોકોના ઘરમાં પાણી ભરાતા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. તો ઓરિએન્ટ નજીક રિક્ષામાં બેસેલ વૃદ્ધનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કોઈ જીવ બચાવવા માટે છત ઉપર ચઢી ગયું તો ત્યાંથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, પાણીની અંદર લોકોના ઘર સમાઈ ગયા છે અને આ ઘરની અંદર કેટલાક લોકો રહી રહ્યા છે અને તેમને બચાવવામાં આવ્યા છે. ખાસ કરીને વૃદ્ધોને જે પોતાનો જીવ બચાવવા માટે ઘરની અંદર જ ખાધા પીધા વગર બેઠા હતા અને તે લોકોને બચાવવામાં આવ્યા છે. તો રેસ્ક્યુની ટીમ પહોંચી પોરબંદરમાં અને 13 લોકોને બચાવી લેવાયા છે, જેમાં મોટાભાગના વૃદ્ધો છે. કોઈ ધાબા ઉપર આશરો લઈને બેઠું હતું, કોઈ ઘરની અંદર, કારણ કે ઘર તો આખા ડૂબી ગયા છે, જેના કારણે તેઓ ધાબા ઉપર હતા અને ત્યાંથી તેઓને બહાર કાઢવામાં આવ્યા છે. તેઓને સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા છે. ભોજન પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોના ઘર પાણીમાં ડૂબી ગયા છે. તો પોરબંદર પંથકમાં આભ ફાટ્યું છે. 24 કલાકમાં 17 ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયું છે. રાજીવનગર સહિતના વિસ્તારો પાણી પાણી થયા છે. રાજીવનગર વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. કમર સુધીના પાણી રાજીવનગર વિસ્તારમાં જોવા મળ્યા છે.
તો જે લોકો ઘરમાં હજુ પણ હતા તે લોકોને ઘરની બહાર કાઢવામાં આવ્યા છે. રેસ્ક્યુની ટીમ સતત કામ કરી રહી છે. રાજીવનગરના દ્રશ્યો જોઈ શકો છો. સોસાયટીની સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લોકો જીવન બચાવવા માટે, જીવ બચાવવા માટે જ્યાં જગ્યા મળી ત્યાં આશરો લઈ રહ્યા છે. પોતાના પાડોશી હોય કે સગા સંબંધી હોય તેમના ત્યાં તેઓ પહોંચી રહ્યા છે. તો જે લોકોને બે માળના મકાન છે તે ઉપરના બીજા ફ્લોર પર તેઓ પહોંચી રહ્યા છે અને ત્યાં જીવન જરૂરિયાતની વસ્તુ રાખી અને અત્યારે સમય પસાર કરી રહ્યા છે. તો આવી તો અનેક સોસાયટી છે જ્યાં પાણી ભરાઈ ગયા છે, અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આ પોરબંદરના દ્રશ્યો છે. ગઈકાલ રાતથી જ અનરાધાર વરસાદ પોરબંદરમાં વરસી રહ્યો છે અને 24 કલાકમાં 17 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેણે આ હાલ કર્યા છે. કમરસમા પાણી છે. તો ભારે વરસાદથી પોરબંદર પાણી પાણી, રાજીવનગર સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ. સરકારી દવાખાના પણ પાણીના હવાલે થઈ ગયા છે. કમર સુધીના પાણી છે રાજીવનગર વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અને હોસ્પિટલ પણ પાણીની અંદર સમાઈ ગઈ છે. તો અહીં આવતા દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપ જોઈ શકો છો, સાયકલ લઈને ભાઈ નીકળ્યા છે, પરંતુ સાયકલ આખી ડૂબી ગઈ છે તેટલા આ પાણી છે. તો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લઈને નીકળ્યા છે કે કોઈને કંઈક જરૂર હોય તો તે ત્યાં પહોંચાડી શકે. દૂધ, પાણી, આ સાથે અનેક એવી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે જેનાથી દિવસ નીકળી શકે, પરંતુ લોકોના હાલ એ પ્રકારે છે કે લોકો ઘરની બહાર નીકળી શકે તેમ નથી. તો પોરબંદરનો રાજીવનગર વિસ્તાર પાણીમાં ગરકાવ છે. લોકોના ઘરમાં ઘૂસ્યા છે પાણી, ઘરની બહાર પાર્ક કરેલા વાહનો ડૂબી ગયા. રાજીવનગરના રસ્તા બન્યા છે નદી. ઘરની અંદર આપ જોઈ શકો છો કે ઘરની અંદર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. ઘરમાં રહેલો સામાન, રસોડામાં રહેલો સામાન બધું જ પાણીમાં અત્યારે છે. તો ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે, ફર્નિચરને પણ નુકસાન પહોંચ્યું છે. તો કિચન આખું પાણીની અંદર છે. આવામાં રસોઈ કેવી રીતે બનાવવી એ હવે ગૃહિણીઓને સવાલ થઈ રહ્યો છે. તો રાજીવનગરના રસ્તા, ઘર, હોસ્પિટલ બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તો પોરબંદરના ધરમપુર નજીક રેલવે ટ્રેક ધોવાયો. દ્વારકા સોમનાથ હાઈવે બાયપાસ નજીક ટ્રેક ધોવાયો છે. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી પાણી પાણી થઈ ગયો છે આ રસ્તો અને હાઈવે પણ ધોવાઈ ગયો છે, જેથી વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે ટ્રેક પણ ધોવાઈ ગયો છે. હવે અહીંયાથી ટ્રેન પસાર થાય તે પ્રકારની પરિસ્થિતિ જ નથી. આપ જોઈ શકો છો કે પાટા ઉખડી ગયા છે. પાણીનું વહેણ એવું છે કે તેની સાથે બધું જ તાણીને લઈ ગયું છે. રસ્તા ધોવાયા છે અને રેલવે ટ્રેક પણ અહીંયા ધોવાઈ ગયો છે.
તો પોરબંદરના ધરમપુર નજીક આવેલો છે આ રેલવે ટ્રેક, જે ધોવાઈ ગયો છે. પાણીનો પાવર એટલો છે કે તે પાણી બધું જ ઉખાડીને લઈ ગયું છે. હવે ફક્ત આ લોખંડના પાટા જ જોવા મળી રહ્યા છે. તેની નીચેનો જે બેઝ હોય છે એ બેઝ જોવા જ નથી મળતા. ભારે આગાહી વચ્ચે પોરબંદરમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે અને 18 ઇંચ વરસાદથી તારાજી સર્જાય છે. આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. પશુઓ તણાયા, વાહનો ડૂબી ગયા છે, ઘર અને દુકાનો પણ પાણીમાં સમાઈ ગયા છે. પોરબંદર શહેરના રાજીવનગર વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા અનેક મકાનોમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે લોકોની હાલત કફોડી બની છે. ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે. જૂનાગઢના દામોદર કુંડમાં વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર આ વરસાદ અને જેણે તારાજી સર્જી છે. સૌરાષ્ટ્રમાં પાણીનો પાવર આપ જોઈ શકો છો. તો પાણી પાવર બતાવી રહ્યું છે. સોમનાથ, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં પાણીએ પ્રકોપ ફેલાવ્યો છે. ગીર સોમનાથ મચ્છુંદરી નદીના ધસમસતા પાણીમાં ટ્રેક્ટર અને જેસીબી ફસાયા. દ્વારકાના ધસમસતા પાણીમાં કાર ફસાઈ. હરિપરથી પાનેલી જતા માર્ગ પર પાણીના વહેણમાં કાર ફસાઈ અને દ્વારકામાં જળબંબાકારની સ્થિતિની સાથે જામરાવલમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. રસ્તો બંધ થઈ જતા લોકોએ હોડીનો સહારો લેવો પડ્યો છે.